Banaskantha ના દાંતાથી આ સમાચાર અત્યારે મળી રહ્યા છે અને તે અંતર્ગત ત્યાં પણ કમોસમી વરસાદે લોકોને પરેશાન કર્યા છે. દાંતા તાલુકા અને અંબાજીમાં પડેલા ભારે વરસાદને કારણે કાચા મકાનના પતરા ઉડી ગયા અને ઘર વખરીના સામાનને પણ વ્યાપક નુકસાન પહોંચ્યું છે. દાંતાના અનેક વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાવાને કારણે વીજળીના થાંભલા અને વૃક્ષો પણ ધરાશાય થયા હતા. ત્યારે આ સાથે જ નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી પણ ભરાયું હતું. ગબ્બર રોડ પર આપેશ્વર મહાદેવ અને પાંછા નજીક હોટલ પાસે થાંભલા ધરાશાય થઈ ગયા છે, જેમાં વસીગામ અને અંબાજી રબારી વાસની અંદર ઝાડ પણ ધરાશાય થયા. ત્યારે ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન પણ આ વરસાદે પહોંચાડ્યું છે. અંબાજીના નવા બસ સ્ટેશન પાસે પાણી ભરાતાની સાથે જ કોઈ જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા, પરંતુ લોકોને પારાવાર મુશ્કેલી.